ભરૂચ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ અને વન વિભાગના સંયુક્ત ઉપક્રમે ભરૂચ જિલ્લા ન્યાયાલયના પરિસરમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Gujarat રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં મુખ્ય જિલ્લા ન્યાયાધીશ તેમજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન આર.કે. દેસાઈના અધ્યક્ષસ્થાને વિવિધ ન્યાયાધીશો, વકીલો અને કાનૂની સેવાઓ સાથે સંકળાયેલા સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અધિક જિલ્લા ન્યાયાધીશો, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી પીપી મોકાસી, જિલ્લા વકીલ બાર એસોસિએશનના પ્રમુખ પીએ સિંધા, જિલ્લા સરકારી વકીલ PB Pandya, chief defence counsel જેવી પટેલ તેમજ પેરા લીગલ વોલન્ટિયર્સ સહિત ન્યાયાલયના કર્મચારીએ પર્યાવરણ રક્ષણ માટે વૃક્ષારોપણના ઉત્સાહભેર ભાગ લીધો હતો.